હેલો મિત્રો, અમે વરસાદનો ટાઈમ છે એટલે અમારે ચા અને નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે અમે ચા અને નાસ્તો મંગાવ્યો છે. અમારા બીજા મિત્રો ચા લેવા ગયા છે, નાસ્તો લેવા ગયા છે. વરસાદમાં ચા પીવાની મજા જ અલગ છે સુનિલભાઈ. સાચી વાત. અલા પેલે કેટલે રે યાર, વરસાદમાં ને ચા પીવાની મજા જ અલગ આવે. હા હા આયા આયા બંકાઓ આયા લે. બોલે તો ચાય ચાય ચાય. અરે વાહ, એ એ બોલે તો ચાય.
ચાય ગરમ.
જો
ગરમા ગરમ ચા આવી ગઈ છે.
પાપડી સાપડા
લો મિત્રો, અરે બધું લાવી દીધું, તમે જે જે મંગાવ્યું.
પાપડી લાવી,
હા હા, બધું આવી ગયું.
નાસ્તાનું એ કઢી પકોડા, ગરમા ગરમ શીરો.
બધું બધું તમારે જે ખાવું હેડો.
એ પોપટ, ચાય ચાય.
અલ્યા
એ પોપટ વાગી બોલજો ભાઈ, ઇજ્જત નહીં, થોડું વાગી બોલજે.
અરે તું બોલ,
હું તો બોલે, તું બોલવું પડશે તારે એમ કે અમે ચા લઈને રસ્તામાં કે પલળી ગયા એને કોક કે.
અરે બોલ દે. અમે તો ચાલે રમતે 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 પછી
હા હા, ખતરું ખતરું.
મેં તો ગાડી તો કોકો
અમે ફાઇનલી ખતરું ચા લાવી દીધી છે. એકદમ ખતરું ચા છે.
ગાડ નો બોલે આવડો કઈ કહેતા ના.
ચા કડક કડક આવવાની, મધુર મધુર વરસાદ આવતો હોય
હા
કોણ તો ચા નહીં પીતો?
કે અમારો મેં તો બાધા એમ કે ના પાડી બાધા આ આ ના બતા તાર નહીં પીવું.
બાધા અમો અમો ગોળો થઈ જાય ગોળો.
ખતરું ખતરું મેં આવતો હોય, ઝરમર ઝરમર મેં આવતો હોય, થોડું થોડી ચાની ચુસ્કી મારી હોય, ખતરું મજા ના આવે.
હા મજા આવે મજા આવે.
એમાં હેપી હેપી બિસ્કીટ હોય.
હા ગુડ ડે.
ખેરું ફોન કરો તો કે આવે તો? એ ખેરું ફોન કરો તો કે આવે તો?
એનું સવારમાં આવ્યો તમે ફોન.
અમારા ખતરુભાઈ તો યાર યાર ખતરુભાઈ એ બાબા
એ એ એ કોમ કરો, એને ફોન કરો ને સ્પીકર પર બધું પૂછો. એટલે આપણે ફોન લગાવો.
બિસ્કીટ લાવો, બિસ્કીટ ભાઈ.
ના કા એ છે.
એ એ જો, અરે બિસ્કિટ ચોર્યું લે.
એ ચોરી ભાઈ, ચોર.
ઓ ભાઈ
એ એ એક મિનિટ, કોઈ એ કોઈ બોલતા ના હો. લે લે, આ ફોન કર્યો લે.
એ ઓ આરતી કહો તમે.
એ બંધ થો લે.
હા એમ સર.
પેલા ખેર
હલો સહી તો આવો હેડો, પાર્ટી પાર્ટી ચાલુ થઈ ગઈ સ્ટુડિયો.
હા. ઘેર. સ્ટુડિયો.
આપણે જવું ખોલી લે સ્ટુડિયો ગોળા.
ચોકર.
શું શું તો તું ગામમાં નહીં રહેતો કશું?
ના ભાઈ.
વિડિયો કોલ કર ખાલી.
તો અલા વિડીયો કોલ કરજો, અમે ખતરું ખતરું પાર્ટી કરી હાલ.
એમને ફેંકી છે ખાતા નહીં.
ચોકડ હતી.
આ કા પેલા ઘેર, જૂના ઘેર.
કાકાના જૂના ઘેર.
હમ
ના હવે કુંગણો.
આય આવતો તો લાખી સ્કોડ હે.
તારી ખોટે ખાલી.
તારી ખોટે એક્ટિવા લઈને આઈ જા.
હેલો રાત આવું.
અવરાય તો નહીં આય, મજા આવે એવું હે આજ તો.
ચા લઈ લો ભાઈ.
આવો.
વિડીયો કોલ કર ખાલી.
હા હોય
આ ફીકી.
ઠીક ચાય કા કતરું કતરું.
ખતરું જાય. જય.
આવ મોસમ યાર ચા એટલે
કર નાસ્તો કર, કરો ને.
અલગ વસ્તુ. આ રહ્યું, આ પોપટના ખિસ્સામાં રહ્યું, કઢાવો.
એ ગાધે એ ગાધે હું રાખું.
આ એક એક જ છે જુઓ.
એ રે એ લાય લે લે.
આ જો જો અમાર વિપુલભાઈનો ફોન આવી ગયો ભાઈ.
એ વિભા ટ્વેન્ટી કાઢો.
આય આય લે. એ ત્રીસ રૂપિયાની ચા લાવ્યો તો હું પીવો તારી રહ્યા.
તો ભાઈ હવે ચા પી રહ્યા હો. અમારે એક ભાઈ આવે છે, વિડિયો બનાવવાનું ચાલુ કરીએ.
ચાનો ઘેરા ચડી ગયો છે.
જો પેલો ગરબો ઉપાડ્યો હે.
હા, અંબે માં ચાલો ધીરે ધીરે
ઓહો બાપુ ભાઈ ચાલો.
ચાલો ગરબો ધીરે.
ના, ઘેરા ચડી ગયો હવે.
હવે ચા પીધા કે એ જો હવે એક્શન વગી ના કરી તો રાખજે.
ફાઇનલી મને
ચા ચડી ગયો, ચા ચડી ગયો.
ફાઇનલી મિત્રો અમને હવે ઘેર ચડી ગઈ છે ચાલુ, એટલે હવે એક્શન થશે ભરપૂર.
હા બરોબર બરોબર.
શું કેવું?
હા
અને પેલો એક ભાઈ ચા પીવા આવે છે કહું બોલો બોલા ઉડી બોલા ઉડી ગયા.
એક ભાઈ ખતરું
કાળી ચારી.
હમણાં કે ચા જોઈએ તો,
માણસ આવે, ખતરું ખતરું માણસ આવે.
હમણાં કે ચા જોઈએ તો એટલે આપણે મજાક કરતા હતા.
આવી ગયો ભાઈ, આવી ગયો છે.
એ આયો આયો
એક્ટિવા ચોક અઘોણી લાગે.
અલે એ ભડકો.
હે માતાજી મિત્રો, તો આજે અમારે જવાનું હતું વિડિયો બનાવવા, પણ અમે બધો પ્લાન પ્લાન સ્ટોરી બોરી બધું તૈયાર હતું, પણ મેં ચાલુ થઈ જશે એટલે અમે આજનો વિડિયો કેન્સલ રાખ્યું છે. બધા ભેગા થઈને વાતો કરો છે. હવે આવતા આવતા રવિવારે નવું વિડિયો બનાવવાનું છે, એની તૈયારી કરે છે. બેઠા બેઠા ડાયલોગ શીખે. શું કેવું?
બરોબર, સ્ટોરી લાગે છે એની.
હા, એ જ વિચાર. હા, મેં યાર આજે જ આ બધું મેને શું કેવું?
આજ રવિવાર હે, મેં વરસાદ ચાલુ થઈ ગયો ને.
તો પછી આખો અઠવાડિયું શાંતિ. હા હા, હેડો.
ગાડીનું કલેક્શન.
ઓહો, આટલી બધી સ્કોર્પિયો ફોર્ચ્યુનર ખતરું ગાડીઓ પડી.
ગાડી ગાડીઓ કેટલી? આ બાઈક ની ઇન્ચાર્જ.
ગેરેજ વાળો હું ભાઈ, હું ગેરેજ વાળો. એટલે
એ બાર વરસાદ આવે હેડ બતાવો.
હલો, ચલો ચલો.
એ વરસાદ રહી ગયો એટલે જાવું બનાવવા.
હાલ તો જાહે દે યાર, ઉકળા બગડશે ઉપર, તબિયત ખરાબ ખરાબ થાય ની મજા આવે.
શું થાય?
તબિયત થોડી ખરાબ થઈ જાય મારી.
બાઈક તો જોઈ લે.
અરે
પાથુડા બોલાય. એ પાર્થુ બોલાવાય રહ્યો.
અમાય પેલા બાઈક પડી જાય તો અમાર હાથ રહી ગયો.
બોલો બોલો.
જાવ વિડિયો ઉતારવા
જો રહ્યો છે યાર વરસાદ તો જો, વરસાદ ચાલુ છે.
બંને ચાલે ચા. શું ગયો?
લે શું બગાડ્યું છે યાર આપણું છે.
આપણું પેલું તળાવ ભરાઈ ગયું ખબર ને?
તળાવ ભરાઈ ગયું, લીકેજ થઈ ગયો છે, ઓવરફ્લો કહેવાય એને.
હા હા, ઓવરલોડ ઓવરલોડ.
એ ત- એ તળાવમાં નાવા જવું આપણે?
હા
જાવ જા.
હા ના પટિયાઓ પગ હાલતો
જો યાર, આપણે અંબાજી
યાદ આવ્યું કે ના આવ્યું?
એ તમે સાચું અંબાજી જઈને આયા, થાક લાગ્યો કે ના?
ખતરું થાક લાગ્યો બધો, તઈ દાડા જોત નહીં કોમે.
એ મુનિયા મારે અંબાજી જાવ ના.
આહા, એ ગુડા તો પછી
એડો મોય વિભાગન એને કોઈક બે શબ્દો કે કે તમે વરસાદ વિશે શું કહેવા માંગશો?
પોપટો ભાદરવી નામે ગયો રે, પોપટો રંગ રંગ રંગ.
તમે વરસાદ વિશે શું કહેવા માંગશો?
વરસાદ હજી વરસી રહ્યો છે, તો હજી અગાઈ છે.
તો અમારું ગાડીઓનું કલેક્શન છે.
ફાઇનલી અમારે વિપુલ એટલે કે ખેરો આવી ગયો છે, અમારો એક્ટર. એ આકાશ લેવા ગયો છે. કેટલા રહેલા? બોલો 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 જલ્દી, ઓલા ઉડી ગયા હોય એમ કે ઓલા ઉડી ગયા. આયો આયો આયો, મગર વિખરેલો ભાગ આયો, લે આયો આયો.
તો તને નગરપાલિકા નોકરી મળશે.
નગરપાલિકા તને નોકરી લેવા, પાલનપુરના નગરપાલિકામાં નોકરી લેવાની છે. આયો આયો.
બંકો આયો, લે બંકો આયો.
એટલે હવારો ના હોય બધા. દેખ, અમે પ્લેન કેવો કર્યો ખબર? ચાલો પ્લેન કહું, ખુશ થઈ જાય. હું આગળ એલઈડી લગાવવાનું, બરોબર?
I am can.
હું આગળ એલઈડી મારે મારું ખુરશીઓ લાવીને બધું બેહવાનું બધું કાઢી નાખવાનું, કોઈ જતું નહીં. બરોબર?
ખતરું ખતરું છે મારે.
એટલે ચાયા આરા પીજા સો રૂપિયાની બોલે છે.
આ કાલે ઓઇલની તો વાત થાય પણ
પાર્લેજી ખાઈ ગયા, બિસ્કુટ ખાઈ ગયા.
હું કીધું નહીં પીવી વચ્ચે
આ કાળી ઘંટાની મારી હા.
એક ટ્વેન્ટી હંતાડ્યું અને હજી કણે આવતો નહીં.
પતી ગયું બધું. હરિયા ઓલા ઉડી ગયા.
ટ્વેન્ટી આ ચાડીએ બાબા.
ખીજામાં લઈને ફરે.
એક તો પેલા કરે.